બાઇકર્સ ક્લબ અમદાવાદ એમ્બેસીએ મોટુલ ઇન્ડિયાના સહયોગથી "તેરે શહેર મેં V 2.0"નું સફળ આયોજન કર્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય ટ્રાફિક અને માર્ગ સલામતી વિશે જાગૃકતા ફેલાવવાનો હતો, જેમાં અમદાવાદ, રાજકોટ અને વડોદરાના 225થી વધુ રાઇડર્સ જોડાયા હતા. આ કાર્યક્રમની શરૂઆત રવિવારે સવારે 6 વાગે સિંધુભવન રોડ ઉપર ગોટીલા ગાર્ડનથી થઈ હતી, જ્યાં બાઇકર્સ એકત્રિત થયા હતા, જ્યાં બાઇકર્સે તેમની મોટરસાઇકલની અલગ અલગ શ્રેણી રજૂ કરી હતી તથા માર્ગ સલામતી પ્રત્યે તેમની એકજૂટતા દર્શાવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું ખૂબ જ કાળજીપૂર્વક આયોજન કરાયું હતું, જ્યાં દરેક બાઇકર ભેગા થયા હતા. ત્યારબાદ તેમને સવારે 6.15 વાગે કૂપન વિતરિત કરાઈ હતી. સવારે 6.45 કલાકે બ્રીફિંગ આપ્યા બાદ સવારે 6.55 ફ્લેગ ઓફ કરાઈ હતી.
સર, આપનું નામ અને પરિચય?
મારું નામ રાહુલ મહેતા છે. I am the founder of Bikers Club Network pan India. જે રીતે રચનાએ કીધું એ રીતેથી આખા ઇન્ડિયામાં અમે લોકો રોડ સેફ્ટી અવેરનેસનો આ કેમ્પેન ચલાવી રહ્યા છે and all thanks to Motul team, Motul, રવિભાઈ, જે પેન ઇન્ડિયામાં અમને સપોર્ટ કરે છે. એન્ડ આ એક એવી મુહિમ અમે ક્રિએટ કરવા માંગીએ છીએ કે જે રોડ સેફ્ટીમાં એક્સિડન્ટ્સને બધા ઘણા થતા હોય છે, લોકો રાઇડિંગ ગિયર્સ વગર ચાલતા હોય છે, એને રાઇડિંગ ગિયર્સ પ્રમોટ કરવા માટે અને રોડ સેફ્ટી પ્રમોટ કરવા માટે કરી રહ્યા છે. પ્લસ એક રાઇડિંગ બ્રધરહુડ જે યુનિટી જે છે એ ક્રિએટ કરવા માટે અમે લોકો આ એક તરીકેની રેલી કરી રહ્યા છે. આજે આઠ સિટીઝમાં થઈ રહી છે. ટોટલ આજે 1400 રાઇડર્સની રેલી થઈ રહી છે ટોટલ આઠ સિટીઝમાં. સો અમદાવાદ એક વન ઓફ the city છે.
અચ્છા, આ રેલી જે
it's totally free અને as I said, all thanks to Motul કે જે અમારી જોડે જોડાયા છે. એટલે આ રેલીમાં કોઈ પણ આવી શકે છે અને જે બી ટ્રુ રાઇડર છે એના માટે ઓપન છે. મેસેજ એ જ છે કે ભાઈ, તમે તો રૂલ્સને તમે ફોલો કરો એન્ડ યુઝ્યુઅલી જે રાઇડર્સ જે બહુ સ્પીડમાં જતા હોય છે, વિધાઉટ ગિયર્સ જતા હોય છે, હેલ્મેટ વગર જતા હોય છે, એ પ્રમોટ કરવા ઈચ્છી રહ્યા છે. કેમ કે એક વસ્તુ યાદ રાખવા જેવી છે કે ભાઈ, તમે રાઈડ તમારી પેશનથી કરો છો, પણ ઘરે કોઈ રાહ જોવે છે તમારી.
છે ને, હું અમદાવાદ અહીંયા નરોડાથી છું અને લગભગ 10-12 વર્ષથી હું બાઇક રાઈડ કરું છું અને ઘણા બધા ઓલ ઇન્ડિયા પણ કરેલું છે અને વર્લ્ડ રેકોર્ડ પણ કરેલો છે. મેં ચારધામમાં જે છે, ઉત્તરાખંડના ચારધામ જે છે, I am the first female rider જેણે ચારધામ કમ્પ્લીટ કર્યા છે. ઇવન સેન્ટ્રલ ગવર્મેન્ટ સાથે આખું જ ઓલ ઇન્ડિયા પણ મેં કમ્પ્લીટ કર્યું છે with army and police escort.
અચ્છા,
જે બી રોડ અકસ્માતો થાય છે, આખા આપણે ઇન્ડિયાની વાત કરીએ, આમ તો વર્લ્ડ વાઇડ વાત થાય, પણ ઇન્ડિયાની જેમ કે વાત કરીએ કે અમારી જે રાઇડર્સ જે છે, જે ઓલવેઝ સેફ્ટી ઉપર વધારે ફોકસ કરતા હોઈએ છે, ફૂલ ગિયર્સમાં જ રાઇડ કરતા હોઈએ છે, તો કદાચ અમારાથી વધારે કોઈ અવેરનેસ અમને નથી લાગતું કે કોઈ સ્પ્રેડ કરી શકશે, અવેરનેસ લાવી શકશે. સો એ જ અમે નાનો એક હેતુથી આ અમારા છે જે ફાઉન્ડર છે, જે બાઇકર્સ ક્લબ છે, જેમાં લગભગ 10,000થી પણ વધારે બાઇકર્સ આ ક્લબની અંદર છે નેટવર્કમાં. અને એમને જે એક આ છે, એમનું વિઝન છે કે ભાઈ, આખા ઇન્ડિયામાં આટલા બધા રાઇડર્સ છે, તો આપણે બધા સાથે મળીને એક રોડ સેફ્ટી અવેરનેસ માટેની એક આયોજન કરીએ, રેલીનું આયોજન કરીએ. તો આજે એની અંદર અમે રોડ સેફ્ટી માટે સ્પેશિયલી મોટો છે અમારો કે અમે જેટલું બની શકે એટલું સ્પ્રેડ કરીએ.
કેટલા કિલોમીટરની રેલી?
ત્યાંથી અમે લોકો ગાંધીનગર the royal king restaurant છે, ત્યાં લગભગ 35 કિલોમીટરની રાઈડ થશે.